પોરબંદરના કડિયા પ્લોટમાં મારામારીની ઘટના બની છે, જેમાં બંને પક્ષે ઈજાગ્રસ્ત થનાર ત્રણ લોકોને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. પોરબંદરના કડિયા પ્લોટ શેરી નંબર ત્રણમાં રહેતા મયુર રમેશભાઈ મકવાણા નામના યુવાનને ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેણે એવું જણાવ્યું છે કે કડિયા પ્લોટમાં જ રહેતા અરવિંદ રામભાઈ અને તેમની પત્ની કમળા તથા તેના પુત્ર એ તેના પર હુમલો કરતા ઈજાઓ થતા સારવારમાં ખસેડાયો છે.
શિવમ વેગડા, પછી એના બાપના હજુ વેગડા, શિવમ વેગડા અને હજુ વેગડા અને એની માં, એના મમ્મી.
હમ. શું બન્યું?
મેં અહીંયા હું રોડ ઉપર ગયો તો એ ધોકો લઈને રખડતો હતો, તો મને કે તારો ભાઈ, મારા ભાઈ હું એને કંઈક મેટર હે, તો મારો ભાઈ તો હતો નહીં આજે, તો ડાયરેક્ટ આવીને ડાયરેક્ટ મને ધોકો જ મારી દીધો અને એના બાપે મને પકડી રાખ્યો, ઓલા ધોકો મારી દીધો, પડી ગયો હું. પછી મને અહીં ધોકા માર્યા આમાં બધે વાહામાં.
કઈ જગ્યાએ બન્યું?
કડિયા પ્લોટ ક્લાસિક પાન પાસે.
કારણ શું મારવાનું?
મારવાનું કારણ કઈ નહીં, એવું કંઈક મારા ભાઈ અમુક પૈસાની કંઈક લેતી દેતી હશે ને એ કારણ હતું.
કેટલા લોકો હતા મારવાનું?
ત્રણ જણા, એની મમ્મી, આ જે છોકરો અને એનો બાપ.
શું નામ છે એનું?
હા, શિવમ વેગડા.
છોકરાનું નામ શું છે? શિવમ. આમ બીજા બે એનું નામ શું છે એ લોકોનું?
આ આ એના પપ્પાનું નામ અજુ વેગડા, અજુ વેગડા એનું નામ.
હા. અને મમ્મી?
મમ્મીનું નામ મને નતા પડતું.
ત્રણેય ભેગા થઈને માર્યું.
સામા પક્ષે અરવિંદ અને તેની પત્ની કમળાબેન પણ સારવારમાં સિવિલ હોસ્પિટલે દાખલ થયા છે, જેમાં કમળાબેને સામાન્ય ઈજા હોવાથી પ્રાથમિક સારવાર અપાઈ છે, જ્યારે અરવિંદને છરી વડે હાથમાં ઈજા થઈ હોવાથી તેણે દાખલ કરાયો છે. જ્યાં તેણે એવું જણાવ્યું હતું કે પુત્રને પૈસાની લેતી દેતી બાબતે મયુર સાથે મનદુખ ચાલ્યું આવે છે અને ગઈકાલે પુત્રએ મયુર પાસે પૈસાની ઉઘરાણી કરતા મયુરે ઉશ્કેરાઈને પુત્ર પર હુમલો કર્યો હતો. આથી પુત્રને બચાવવા જતા અરવિંદ પર પણ છરી વડે હુમલો થયો હતો.
શું બન્યું હતું? કોણે હુમલો કર્યો તમારી ઉપર?
હમ. કાલે અગિયાર વાગ્યા બાર વાગ્યાની આસપાસ કડિયા પ્લોટમાં મારા છોકરા ઉપર ચાર જણાએ હુમલો કરેલો. તો અમને મારા છોકરાને પૈસા બાબતથી સામેવાળા બાબત સામેવાળા પાસે પૈસા માંગતા હતા, એ બાબત લેતી દેતીમાં થોડી તકરાર થઈ. એટલે આજુબાજુવાળા અમને કહેવા આવ્યા કે તમારા છોકરાને માથાકૂટ છે. તો એના પપ્પા દોડીને ગયા કે હું માથાકૂટ છે? તો એના પપ્પા સમજાવવા ગયા કે ભાઈ માથાકૂટ ન કરો. તો એ લોકો સામેવાળા મયુર કરીને છે છોકરો, એ હથિયાર લઈને આવ્યો હશે, એટલે એના પપ્પા આડે પડ્યો સમજાવવા તો ડાયરેક્ટ એને છરી મારી દીધી. છરી મારી દીધી, એને પપ્પાને ચક્કર આવી ગયા. એટલે મારો છોકરો હતો, એટલે મારા છોકરાએ કીધું કે મારા પપ્પાને કેમ માર્યો? તો એને સામે સામે માથાકૂટ થઈ, એટલે મારા છોકરાને એને બેને ઝપાઝપી થઈ. તો હું દોડીને ગઈ, હું દોડીને ગઈ તો મને મારા વાળ પકડીને ખેંચી અને મને પણ રોડ વચ્ચે વાળ પકડીને નીચે નાખી દીધી. મારો મોબાઈલ ચટીને વયો ગયો. નાસ્તો કરીને જે હર્ષદ કરીને છોકરો છે ઈ, અને ચાર જણ હતા મારવા વાળા. અને પછી અમે સો નંબર બોલાવ્યો, અમે એકસો આઠ બોલાવીને અમે સારવાર હેઠળ અત્યારે ભાસીજી હોસ્પિટલમાં છે. જેમ બને તે અમને અમને ન્યાય મળવો જોઈએ. આમાંથી આવા લુખાગીરી છે અને એ વારંવાર આવા લુખાગીરી અને આવી રીતના હેરાન પરેશાન જ કરે છે. કેમ કે ચોવીસ કલાક દારૂના ધંધા કરે, દારૂ પીને પરેશાન કરે છે આ બધાને. તો અમને ન્યાય આપવો જોઈએ આમાં.
નામ શું છે તારે? નામ શું છે તારા?
એટલે ચારેયનું એકનું નામ તો મયુર, બીજાનું નામ હર્ષદ, એના પપ્પાનું નામ નથી, મયુર મકવાણા અને હર્ષદ મકવાણા, અને એના ભેગા બે દોસ્તાર હતા, એનું નામ તો મને નથી આવડતું.
આખા નામ આવે મયુર?
ચાર જણા હતા માથાકૂટમાં.